ખાતા ખાતા કરવાનું. શું ખાય છે જોયલ? જોયલ શું ખાય છે? Yum yum yummy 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 yummy. યે, બતાવો તો જોયલ શું ખાય છે? જોયલ શું ખાઈ રહી છે? Joel is eating strawberry. Why? હા, યમી યમી. બતાવો, યમી યમી. હા, જોયલ ક્યાંથી આવી અત્યારે? જોયલ ક્યાંથી આવી? ડે કેરમાંથી. That's why Joel is eating strawberry, because Joel is hungry, right? Yeah, Joel is hungry. જોયલની ચોટી કેમ દબાઈ ગઈ? જોયલ કેપ પહેરીને આવી હતી એટલે, નહીં? જોયલ કેપ પહેરીને આવી હતી ને આજે? Joel is looking cutie pie. હા, એ એ એ પડી જશે. ખાઈ જાઓ, પપ કરી જાઓ, હપ પપ કરી જાઓ. જોયલ મમમ કરશે નહીં? શું લાઈટ કરે મામા? ચલો, લાઈટ કરે મમ્મા. ઓકે, વેટ, પિન લગાવી દે મમ્મા. ચલો, થઈ ગઈ લાઈટ. ઓકે, બધી ના કરાય. હજુ મમ્મા કુકિંગ નથી કરતા ને, હમણાં રાંધશે ને ત્યારે કરશું. ઓકે, બધી લાઇટ્સ. ચલો, ખાવા માંડો, ઈટ કરો. Yummy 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 yummy. Wow, it's yummy, it's yummy yummy, yay, yummy. ચલો, પેલા ખાઈ લો, પછી આપણે શું કરવાનું છે? નીની કરવાની છે. નીની કરવી છે ને થોડી વાર? કેમ? તું બપોરે તો સૂતી નથી, તો પછી નીની તો કરવી પડે ને થોડી વાર. પછી તું જમતા જમતા સૂઈ જઈશ હમણાં. સૂવું છે કે નથી સૂવું? તું બપોરે સૂતી હતી? તું બપોરે સૂતી હતી? તું બપોરે સૂતી હતી? નથી સૂતી ને? કેમ નથી સૂતી? બપોરે સૂઈ જવું જોઈએ ને. હે, પ્લે ન કર્યા કરાય. તું બપોરે ના સૂવે, પછી અત્યારે સૂઈ જા, તો પછી રાત્રે કેમ સૂઈશ? કે જો તને કોઈ જોઈ રહ્યું છે, હાય કર દો. હાય કરવાનું. સે હાય, હેલો એવરીવન, કે good morning and good evening એમ કહેવાનું. શું કહેવાનું? ઇન્ડિયામાં હોય એને ગુડ મોર્નિંગ કહેવાનું અને કેનેડામાં હોય એને ગુડ ઇવનિંગ કહેવાનું. હા, જો ટેટ પોલ, hi, yeah, say hi.
ઓ, એ શું કરે છે? ઓ, four four person. Yeah. ચલો, ઈટ કરો. Eat. Okay. It's yummy? It's yummy? Yummy? Yeah, yummy, yummy. હા, <laughs> it's very yummy. Joel's favorite fruit. Which fruit? Strawberry. Strawberry, હા. તમારે ખાવી છે? બધાને પૂછો તો. Do you want? યે, એમ ન કરાય, એમ ન કરાય. No, no, don't do this. Yes. <laughs> તમારે ખાવી છે કે? હે? જોએલની ફેવરેટ ફેવરેટ છે ને? હમ હમ હમ. એ શું કરે છે? એમ ન કરાય, આખી ખાઈ જવાની. No, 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 don't do this. જો, કપડાં બગડે. શું થયું? કડક આવી ગઈ? સોફ્ટ ઓઇલ લ્યો. બસ, લાવ, મમ્મા ખાય છે. Give me. Okay, thank you. બસ પણ. ચલો, ખાઈ જાઓ. ઈટ કરો. હેલો. જો, બધા હાઈ કરે છે જોએલને. જય capital. Do not show your kid. Joel? It's Joel's channel actually. Okay. ચલો. Now say bye bye to everyone.
No.
Why?
No, no.
Why no?
No.
The time is over. Yeah, and your strawberry also finish. See?
No.
So say bye bye to everyone. Bye bye. Bye bye. Thank you for watching. Okay? Yeah, bye.